Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. આ પહેલાં આપણે શિરોબસ્તી વિશે જોયું, તો હવે જોઈએ શિરોધારા. શિરોધારા શબ્દ સાંભળીએ એટલે જ આપણને ખબર પડી જાય કે આ માથા ઉપર જે ધાર કરવામાં આવે છે એનો પ્રયોગ આયુર્વેદમાં વર્ણવેલો છે. તો એ માટે આટલી જગ્યા ઉપર અહીંયા એક પટ્ટી બાંધવામાં આવે છે અને એક વિશિષ્ટ ટેબલ હોય છે જેમાં માથું આવી રીતે રાખવામાં આવે છે અને પછી ઉપર એક પ્રકારનું પોટ હોય છે, એની અંદર એક કાણું હોય છે, એની અંદરથી દ્રવ્યો છે એ બધા આપણા માથા ઉપર ને કપાળ ઉપર ધીરે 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 રેડવામાં આવે છે. એની પણ હ્રસ્વ માત્રા હોય, મધ્યમ માત્રા હોય અને મોટી માત્રા હોય, ત્રણ માત્રાની અંદર એ દ્રવ્યો આપણા માથા ઉપર રેડવામાં આવે છે. તો અને પછી એ માત્રા પૂરી થાય પછી માથાને કોરું કરવામાં આવે છે. તો આ છે શિરોધારા. તો શિરોધારાથી ખાસ કરીને આંખને ઘણો ફાયદો થાય છે. જેને ચશ્માના નંબર વધારે આવતા હોય કે આંખની અંદર તકલીફો રહેતી હોય એની અંદર ફાયદો થાય છે. વધારામાં અનિદ્રા, બ્લડ પ્રેશર વગેરે રોગોમાં પણ ફાયદો થાય છે. વાળ ખરતા હોય, વાળ સફેદ થતા હોય એની અંદર પણ શિરોધારાથી ફાયદો થાય છે. તો આ શિરોધારાના બધા ફાયદા છે. વધુ માહિતી માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.